બે તારીખ પાંચમી જૂનના રોજ પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝમાં એક દેશના ફેશન નામની જે ખાતું હતું એમ્બ્રોઈડરીનું ત્યાં મદનસિંહ ભાટી નામના એક માણસની થયા ખાતું હતું આ ખાતામાં સવારના સાડા બાર વાગે આસપાસ એમનો જૂના કારીગર દિલીપસિંહ અર્જુનસિંહ એક અજાણ્યા માણસને લાવી અને ચારેક જેટલા રાઉન્ડ ફાયર કર્યા છે અલગ અલગ ચર્યા ઉપર અને એ ત્યાંથી કામ કરતા કારીગરોના ફોન અને રોકડ ત્રણસો રૂપિયાની લૂંટ કરી તોડફોડ ઓફિસમાં કરી અને દિલીપસિંહ અને બંને અજાણ્યા હિસાબો ત્યાંથી ભાગી જાય છે આ બાબતમાં પુણા પોલીસ સ્ટેશનમાં લૂટ લીટ ફાયરિંગનો ગુનો બન્યો દાખલ થયેલો હતો જેમાં ક્રાઈમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર એસએન પરમાર અને પીએસઆઈ મહિડાને એક વાતમી મળી હતી કે આ ગુનામાં દિલીપસિંહ અર્જુનસિંહની સાથે એક સચિન ધરમપાલ જાંગાડા જે મૂળ હરિયાણા હિસ્સાનો રહેવાસી છે અને સવાઈ માધોપુર ખાતે કામ કરે છે આ બાતમી આધારે ટીમ દ્વારા સવાઈ માધોપુર જે વેરીફાઈ કરતા ત્યાં મળી આવેલ નહીં વધુ આ બાબતમાં તપાસમાં દિલ્હી ખાતેથી ઉદગાઓ હરિયાણાથી સચિનનું રૂપે ધરમપાલ જંગાડા મળી આવ્યો આની પૂછપરછ કરતા એણે જણાવ્યું કે એને પાંચમી જૂનના ચોથી જૂનના રોજ આણે દિલીપસિંઘે બોલાવ્યો હતો કે એને અહીંયા કઈ ખાતામાં ઝઘડો થયો છે એટલે તું અહીંયા આવ અહીંયા આવ્યા પછી બંને બીજે દિવસે સવારે ત્યાં વેપન લઈ અને ફાયરિંગ કરવા જાય છે ફાયરિંગ કરી અને બંને સાથે જતા રહે છે ભાગી જાય છે અને આ સવારે માધોપુર ઉતરી જાય છે આ લોકોએ ભાગતા પહેલા પુના પોલીસ સ્ટેશન ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝ ના એક ખાલી જગ્યા ઉપર આ વેપન એને ડાટીને છુપાવેલું હતું ફાયરિંગ કર્યા બાદ દિલીપસિંહે એ જગ્યા આને જોયું હોય બે પંચો રૂપનું વેપન અને અગિયાર રાઉન્ડ જે ફાયરિંગમાં વપરાયેલું હતું એ અને અગિયાર રાઉન્ડ રિકવર કરવામાં આવ્યા છે અને આરોપીની ધરપકડ કરવી બધું તપાસ વખતે પુના પોલીસ સ્ટેશન સોંપાઈ આગળની કાર્યવાહી કરવા માટે આપેલી દિલીપ દિલીપસિંગ અર્જુનસિંહ પેલા આ જ ખાતામાં નોકરી કરતો હતો એને નોકરીમાંથી માંથી એની ઝઘડો વારંવાર ઝઘડો કરવાની અને દારૂ પીવાની આદતના ના હિસાબે એના ખાતાના માલિક મદનસિંહ ભાટીએ એને નોકરીમાંથી કાઢી મૂક્યો હતો તો એને અન્ય કારીગરોને આ ખાતામાં ન નોકરી કરવા અને માલિક ને ડરાવવા માટે ફાયરિંગ કર્યું સિંહ વેપન લાવ્યો તો દિલીપ દિલીપસિંહ પકડવાથી ક્યાંથી વેપન આવ્યું છું એ તપાસ દરમિયાન મળી આવશે